Free. In the silence you will see.
નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારી સમક્ષ કિશન માલી આજે ધોરણ દસ અને બારની તૈયારી કરાવતી ચેનલ એટલે કે toppers point mez ની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ચેપ્ટર છ, વિજ્ઞાનનું ચેપ્ટર નંબર છ, જેનું પ્રેક્ટિસ પેપર, જેમાં તમને હું અમુક વન માર્ક છે એ સોલ્વ કરાવીશ. ત્યારબાદ બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્ક એવા ક્વેશ્ચન છે એ આઈએમપી આપીશ, જે તમને તમારી પરીક્ષાની અંદર ખૂબ જ કામ લાગશે. તો શરૂઆત કરીએ આપણે ક્વેશ્ચન નંબર વનની. શું કહેવા માંગે છે પેલો ક્વેશ્ચન? કે વનસ્પતિમાં ઉત્પન્ન થતા વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ આપો. તો વનસ્પતિની વાત કરીએ બેટા, તો વનસ્પતિની અંદર ટોટલ ચાર અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. એક ઓક્સિન, એક જીબ્રેલિન, એક સાઇટોકાઇનિન અને એક એબ્સિસિક એસિડ. આ ચારમાં જે વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે એનું નામ છે એબ્સિસિક એસિડ. તો પછી તમારા જવાબમાં અહીંયા આવશે એબ્સિસિક એસિડ. ત્યારબાદ એક બીજો ક્વેશ્ચન છે કે હૃદયની સતત ધબકતા રહેવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? કે હૃદય છે, આપણું હૃદય સતત ધબકતું હોય છે, તો એ ધબકતા રહેવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય? તો હૃદયની સતત ધબકતા રહેવાની ક્રિયાનું નિયંત્રણ છે એ લંબ મજ્જા દ્વારા થાય. કોના દ્વારા થાય? લંબ મજ્જા. ત્યારબાદ ક્વેશ્ચન છે કે વટાણાના સૂત્રાંગો છે એ કેનું ઉદાહરણ છે? તો વટાણાના સૂત્રાંગો છે એ સ્પર્શાવર્તનનું ઉદાહરણ છે. કેનું છે? સ્પર્શાવર્તન. ત્યારબાદ એક ક્વેશ્ચન એવો છે કે વિદ્યુત તાર ઉપર શેનું અસ્તર લગાડેલું હોય છે? તો કોઈ પણ વિદ્યુતના તાર હોય તો એ વિદ્યુતના તાર ઉપર પીવીસી એટલે કે પોલીવિનાઇલ ક્લોરાઇડ પ્લાસ્ટિકનું સ્તર લગાડેલું હોય છે. ત્યારબાદ આયોડિનની ઉણપથી આપણને કયો રોગ થાય છે? તો કોઈ પણ વ્યક્તિના શરીરની અંદર આયોડિનની ખામી હોય તો એ આયોડિનની ખામીના લીધે વ્યક્તિને ગોઈટર નામનો રોગ છે એ થાય છે.
એક થી પાંચ ક્વેશ્ચન છે, ઝડપથી જોઈ જાઓ, યાદ રાખી લ્યો કે વનસ્પતિમાં ઉત્પન્ન થતો વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ એટલે કોણ? તો કે એબ્સિસિક એસિડ. હૃદયની સતત ધબકતા રહેવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય? તો કે લંબ મજ્જા દ્વારા. વટાણાના સૂત્રાંગો છે એ કેનું ઉદાહરણ છે? તો કે સ્પર્શાવર્તનનું. વિદ્યુત તાર ઉપર કેનું સ્તર લગાડવામાં આવે? તો કે પીવીસી એટલે કે પોલીવિનાઇલ ક્લોરાઇડ પ્લાસ્ટિક. આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? તો કોઈ પણ વ્યક્તિના શરીરમાં આયોડિનની ઉણપ એટલે કે આયોડિનની ખામી હોય તો એના લીધે ગોઈટર નામનો રોગ છે એ થાય છે. ત્યારબાદ આપણે આગળ ક્વેશ્ચન જોઈએ તો ક્વેશ્ચન નંબર છ કે ઘણી અનૈચ્છિક ક્રિયાઓ છે એ મધ્ય મગજ અને પશ્વ મગજ વડે પણ નિયંત્રિત થાય છે. તો આ વિધાન કેવું છે? સાચું. પછી ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ છે, તો આ વિધાન પણ કેવું થશે? સાચું. પરાગનલિકાની વૃદ્ધિ અંડક તરફ થાય છે તો એનું કારણ કયું આવર્તન છે? તો પરાગનલિકાની અંડક તરફ થતી વૃદ્ધિનું કારણ છે રસાયણાનુવર્તન. કેવું? રસાયણાનુવર્તન. ત્યારબાદ શરીરની અંદર પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા ક્યાં હોય? તો આપણા શરીરમાં જે પરાવર્તી ક્રિયા છે એ બધી જ પરાવર્તી ક્રિયા છે એ કોના દ્વારા હેન્ડલ થતી હોય? કરોડરજ્જુ દ્વારા. એટલે આપણે એવું કહી શકીએ કે આપણા શરીરની અંદર પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા ક્યાં આવેલી છે? કરોડરજ્જુમાં. ત્યારબાદ જ્યારે આપણને શરદી થયેલી હોય ત્યારે ઘ્રાણગ્રાહી એકમોની કાર્યક્ષમતા છે એ ઘટી જાય છે. આ વિધાન સાચું કે ખોટું? તો કે જ્યારે આપણને શરદી થઈ હોય ત્યારે આપણા શરીરમાંથી કયા એકમોની કાર્યક્ષમતા ઘટી જાય? તો કે ઘ્રાણગ્રાહી એકમોની. પછી આપણે એનાથી આગળ જોઈએ તો હવે તમને થોડાક બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્ક આવા ક્વેશ્ચન આપું છું કે જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ અગત્યના સાબિત થશે. તમારે સ્કૂલની અંદર કોઈ પણ પરીક્ષા હોય એ ચેપ્ટર મુજબ તમે આપણા પ્રેક્ટિસ પેપરની તૈયારી કરશો તો તમને પરીક્ષાની અંદર ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલે બહુ જ સરસ મજાના ક્વેશ્ચન, એની અંદરનો ક્વેશ્ચન એક આવડવા કે મનુષ્યના મગજના ભાગો જણાવો અને એના વિશે સમજૂતી આપો. મતલબ કે મનુષ્યનું મગજ વિશે સમજૂતી આપો. આ ક્વેશ્ચન તમને ત્રણ અથવા તો ચાર માર્કની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે. એકદમ અગત્યનો ક્વેશ્ચન છે, ફરજિયાતપણે તૈયાર કરજો.
ત્યારબાદ મનુષ્યના અંતઃસ્ત્રાવના અસંતુલનથી સર્જાતી અનિયમિતતા અથવા તો ખામીઓ સર્જા સમજાવો કે કોઈ પણ માણસના શરીરની અંદર કોઈ અંતઃસ્ત્રાવ છે વધારે પ્રમાણમાં વધી જાય તો શું પ્રોબ્લેમ આવે, ઘટી જાય તો શું પ્રોબ્લેમ આવે, એના લીધે જે કાંઈ પણ ખામીઓ થાય છે એને આપણે સમજાવવાનું છે. આ પણ તમને ત્રણ અથવા તો ચાર માર્કની અંદર પરીક્ષામાં આવી શકે છે. મનુષ્યમાં વૃદ્ધિ સાથે સંલગ્ન અંતઃસ્ત્રાવો સમજાવો, તો આ પણ એક તમને ત્રણ અથવા ચાર માર્કનો બહુ જ સરસ ક્વેશ્ચન છે. આ ત્રણ ક્વેશ્ચન માંથી આ મનુષ્યના મગજવાળો ક્વેશ્ચન ફરજિયાતપણે તૈયાર કરતા જાજો. ત્યારબાદ વાત કરીએ કે મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો અને એના કાર્ય લખો. તો મનુષ્યના ચેતાતંત્રની વાત કરીએ તો આ પણ પરીક્ષાની અંદર એક બહુ જ સરસ મજાનો ક્વેશ્ચન છે. તમને છ માસિક પરીક્ષાની અંદર પણ એક આ ક્વેશ્ચન અને એક આ ક્વેશ્ચન બહુ જ અગત્યના સાબિત થશે, એટલે ફરજિયાતપણે આટલા ક્વેશ્ચન છે એને કરી લેજો. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ ક્વેશ્ચન નંબર પંદર કે પરાવર્તી ક્રિયાનો અર્થ શું અને એના ઉદાહરણ આપો. તો જ્યારે પણ પરાવર્તી ક્રિયાની વાત થતી હોય તો એવી ક્રિયા કે જે મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે ઝડપથી આપવામાં આવતો પ્રતિચાર એને કહેવાય પરાવર્તી ક્રિયા. અને આ પરાવર્તી ક્રિયાની અંદર મગજની કોઈ સક્રિય ભૂમિકા હોતી નથી. એટલે આ ક્વેશ્ચનને પણ ખાસ તૈયાર કરજો, બે માર્કની અંદર તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પછી ચેતાકોષની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી શિખાતંતુનું કાર્ય લખો. તો આ ચેપ્ટરની અંદર ચેતાકોષ છે બહુ જ અગત્યનો છે, બે માર્કની અંદર ક્યાંક આવી શકે, તૈયારી રાખજો. વનસ્પતિમાં સંકલન પ્રાણીઓના સંકલનથી કેવી રીતના અલગ પડે છે, તો આ પણ એક બે માર્કનો ક્વેશ્ચન છે. ત્યારબાદ લડવાની કે દોડવાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે અને પ્રાણી શરીરમાં થતી આ અંતઃસ્ત્રાવની અસર સમજાવો. આને બે ભેગા કરીને પૂછ્યું છે એટલે ત્રણ માર્કની અંદર આવી શકે. આની પણ તૈયારી તમે એકદમ સરસ રીતે કરજો. તો વિદ્યાર્થીઓ, આજના આ પ્રેક્ટિસ પેપરની અંદર મેં તમને ટોટલ અઢાર પ્રશ્ન આપેલા છે. એ અઢારે અઢાર પ્રશ્ન છે એને એકદમ સરસ મજાના તૈયાર કરજો, જે તમને તમારી આવતી પરીક્ષા છે એની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મળીએ આના પછીના લેક્ચરની અંદર, જેમાં કંઈક નવા જ ચેપ્ટરની શરૂઆત કરશું. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.